જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગોડાઉન પર જવાનું છે શીરો બનાવવા માટે. એ જયેશ કાકા ગોપીના માલિક, એમના તરફથી કૂતરા માટે શીરો બનાવવાનો છે, તો આપણે ત્યાં મદદ કરવા માટે જઈશું. તો બ્લોગમાં બન્યા રહેજો.
મળી જાય અને પંદરસો રૂપિયા મટીરિયલ ઊંચી આવી જાય. તમારે બધું તમારું નામનું જ હોય. તમને એમ લાગે નહીં ગમતું તો એમને નીકળી જાય.
એ ગાડીઓ ગેટ સુધી લાવી.
પાર્કિંગ બહુ કર્યું. પાર્કિંગ હોય ને પાછળ
આખું લઈ લીધું ને.
આ બાજુ
પણ જય જય હારું પાર્કિંગ તો તકલીફ પડે.
પાર્કિંગ તો રહેવાનું હવે યાર. જેટલા મોણ એટલી ગાડીઓ થઈ યાર હવે.
અને આવું રહે ને પાર્કિંગ ભલે પણ એ જગ્યા પાછળ લાઈન ગાડી ખેતર રહી જાય. અને એ તો જ્યાં પહેલા દાડ લાગે પછી તો કાગડા ઉડતા હોય. મેવાણી પછી આપણે હજાર રૂપિયા વાળી જોડ પહેરવા વાળી.
બહુ ઓછી પબ્લિક.
મિત્રો, આપણે ચા બા પી તૈયાર થઈ ગયા છીએ. હવે અત્યારે જવાનું છે આપણે. રાતે શીરો બનાવ્યો હતો ને, એ અત્યારે કૂતરાને નાખવા માટે જવાનું. હા, તો વ્લોગમાં બને રહેજો. મિત્રો, આપણે ગોડાઉન આવી ગયા છીએ, તો બે ગાડી તૈયાર થઈ ગઈ. હા, રાતે શીરો બનાવ્યો હતો. એક છે મારી ગાડી અને એક છે ગોપીની ગાડી કંપનીની. તો બ્લોગમાં બન્યા રહેજો. હા, શીરો બનાવ્યો હતો. ચલો હળો, ખોલ દે લે હેડે ગાડી ખોલ. બસ, આ છે અમારા વિજયભાઈ. આપણી ગાડીમાં તૈયાર થઈ ગયો શીરો બીરો આવી ગયો. ડીશો હકા તમારા નેચે પેલું નેચે પોથા બેહવા માટે લઈ લેજો.
અલગ કરીને.
હવે ડીશો તો અલગ કરેલી અડધી અડધી બેમાં. તો બ્લોગમાં બને રહેજો. આજે જઈએ છીએ આપણે થોડું સેવાનું કામ કરવા.
અમે જઈએ શીરો નાખવા, ખવડાવવા કૂતરાના. પહેલાં અમારા જીઆઈડીસીના કૂતરાને ખવડાવી દઈએ, પછી આગળ જઈએ ગામડામાં બધા. પેણા મેલું તો હગા પેણા પેલા કતીલે રહી અહીંયા. અરે બધા અમારે ગટરમાં છે, ગટરમાં નહીં હોતા. આયા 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 આયા, લે લે. એ હા, બે ડીશો લાવવાની છે હગા, ખાવા નહીં દે યારે. પેલો ભહ ઉત્તરાયણનું મોટામાં મોટું પૂન.
બીજું લેતો.
હો, બીજું લેતા આવો, લેતા આવો. તો જાહો અમને તો. તો અમે બધા જઈએ છીએ ગામડે ગામડે શીરો નંખવા માટે, કૂતરાને ખવડાવવા માટે. આ છે અમારા વિજયભાઈ, આ છે એમનો છોકરો, આ છે અમારા પૂનમભાઈ, છેલ્લો ટીનો. ચલો પેણ મેલ, પેણ
તું અંદર નાખ
ઓય અંદર લઈ લે અંદર.
અંદર મેલ દે, અંદર મેલ દે.
અંદર નહીં. એટલે હમણાં પૈસા તારે છે ને તારે લઈ જવાની છે ને ડીશ લઈ જવાની તો તો એ એ પસંદ નહીં.
હવે મૂકી દે, અહીંયા જ મૂકી દે ને. હા, ડીશ નહીં લઈ જવાની, ખાલી પેલું ખોખ ખોખ રખણું લઈ જવાનું
એ તો તમે
બસ. હઈ કોણ એ એ નાખી દે. અરે લે
અલગ અલગ કરી દે.
લે લે લે,
અરે એક મૂકી દે, બીજા કાઢી દે.
આયા આયા મોટા. હા
લે લે,
એ ભોય મિલ તો
ઓય ને તો મેલ દે પૂનમ.
એ કર મેલ દે, પૂનમ આવી જાય.
ભોય મિલ તો તને કે અહીંયા ભોય પાસ જોડશે.
ફેર ઢોક. હા, પછી હવે આવી જાય બાઘાને માં હા. આજે કેટલું બધું લોકો બધા પૂન કરે છે, ગાયોને ચાર ને બધું. કોઈ બધા ચાર નાખવા માટે જાય બધા. લાઈક ડીશ માર જોડે.
માસી આયા?
જો મિત્રો, પૂનમભાઈ સેવા કરે. હા, વિજયભાઈ કાઢા હસી જો. આ બ્લોગ આપણે અહીંથી સમાપ્ત કરીએ છીએ. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી આવજો. જય માતાજી, જય મોગલ, જય શક્તિ.